નમસ્કાર, હું હર્ષ રાઠોડ, Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. બનાસકાંઠામાં ભારતીય કિસાન સંઘે ખેડૂતોના પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. સરકાર ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની સબસિડી આપે છે, ત્યારે બનાસકાંઠામાં કોલ્ડ સ્ટોરેજના માલિકોએ મોટી કંપનીઓના માલ ભર્યો છે. તેઓએ ખેડૂતોના બટાકાનો માલ લેતા નથી, જેથી ખેડૂતોને પકવેલો બટાકાનો માલ રજડી રહ્યો છે. આ ઉપરાંત ટોલટેક્સમાંથી મુક્તિ આપવા, નવા વીજ કનેક્શનો આપવા, તળાવો ભરવા અને જ્યારે રીસર્વે જેવા પડતર પ્રશ્નોને લઈને કિસાન સંઘ મેદાનમાં આવ્યું હતું. કિસાન સંઘે ખેડૂતોને સાથે રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ન્યાયની ગુહાર લગાવી હતી.
ખાતર પૂછું છું. થોડું કન્ફ્યુઝન છે કે તમે કીધું કે કંપની વાળાએ કરાર કરીને લઈ લીધા, એટલે એ કરાર એમને કોની સાથે કર્યા છે?
Cold storage.
અને ઇલેક્ટ્રિકનો પ્રશ્ન છે, પ્રશ્ન છે. એમાં પહેલાં બોર બનાવે પછી કનેક્શન આપે છે સરકાર, એનો રદ કરી અને પહેલાં કનેક્શન આપે ને પછી બોર બનાવવાની મંજૂરી આપે. 10-10 લાખ રૂપિયા ખેડૂતના ખોટા 10 એક સાલ સાલ રોકાઈને રહી છે. બોર ફેલ જવાની વધારે વધારે સંભાવના રહેશે. હા.
ભગવાનભાઈ જેઠીદા, જિલ્લા પ્રમુખ, બનાસકાંઠા કિસાન સંઘ. અમે અત્યારે હાલ ભેગા થયા હતા. બલિદાન દિવસ હતો 19મી માર્ચ 1987માં અમારા ખેડૂતોનું શહીદ થયા હતા, એ બાબતમાં ભેગા થયા હતા. એના પછી અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું. એ આવેદનપત્રમાં બટાકાનો પ્રશ્ન હતો. બટાકા પ્રાઇવેટ ખેડૂતોના પ્રશ્ન, બટાકા બધા બહાર રહી ગયો અને પ્રાઇવેટ કંપનીવાળા એક કોલ્ડ સ્ટોરેજમાં ભરી દીધા. એના હિસાબે ખેડૂતોનો માલ બહાર રઝળતો થયો. એના અમે તાત્કાલિક અમારા ખેડૂતોનો બટાકો લેવાય એના માટે આવેદનપત્ર આપ્યું. અહીંયા એક જિલ્લામાં બે ટોલ ટેક્સ છે, એ ટેક્સમાંથી એક ટેક્સ ટોલ ટેક્સ કરે એના માટે એક આવેદનપત્ર આપ્યું. તળાવો ભરવા માટેનું આપ્યું. એવા પ્રશ્નો હતા, રીસર્વેના પ્રશ્નો હતા, એ પ્રશ્નો માટે મેં આવેદનપત્ર ખેડૂતોને આપ્યું.